મોરબી આરટીઓમાં કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત ડ્રાઇવિંગ પરીક્ષણનો પ્રારંભ, પ્રક્રિયા બનશે પારદર્શક. ડિજિટલ ઇન્ડિયા અભિયાન હેઠળ વાહન વ્યવહાર ક્ષેત્રે એક ક્રાંતિકારી પગલું ભરતા મોરબીની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓ દ્વારા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ આધારિત ડ્રાઇવિંગ પરીક્ષણ સુવિધાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ નવી પ્રણાલીનો હેતુ ડ્રાઇવિંગ લાયસન્સ માટેની પરીક્ષણ પ્રક્રિયાને વધુ પારદર્શક, સચોટ અને માનવ હસ્તક્ષેપ રહિત બનાવવાનો છે. અત્યાધુનિક પ્રણાલીમાં પરીક્ષણ માર્ગ પર ઉચ્ચ ગુણવત્તાવાળા સંવેદકો અને કેમેરા લગાવવામાં આવ્યા છે, જે ઉમેદવારના વાહન ચલાવવાના કૌશલ્યનું બારીકાઈથી વિશ્લેષણ કરશે. આ વિશ્લેષણાત્મક પ્રણાલી દ્વારા ઉમેદવારે કરેલી ભૂલોની નોંધ લેવામાં આવશે અને તેના આધારે પરિણામ તૈયાર કરવામાં આવશે. આ પદ્ધતિથી પરીક્ષણ પ્રક્રિયા થતી ગેરરીતિઓ અને વિવાદો ઘટશે તેમજ માત્ર કુશળ ચાલકોને જ લાયસન્સ મળશે તે સુનિશ્ચિત થશે. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ ખાતે પણ આવી જ આધુનિક સુવિધા સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. જૂની અને ખામીયુક્ત આરએફઆઈડી આધારિત પ્રણાલીને બદલે આ નવી કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત પદ્ધતિ અપનાવવાથી સમગ્ર રાજ્યમાં ડ્રાઇવિંગ પરીક્ષણની ગુણવત્તામાં સુધારો થશે. આ પહેલથી અરજદારોને ઝડપી અને ન્યાયપૂર્ણ સેવા મળશે, જે ડિજિટલ ઇન્ડિયાના લક્ષ્યને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે.
અત્યારે આપણે અહીંયા વિડીયો એનાલિટિક બેઝ જે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક જે બનાવવાની અત્યાર સુધીમાં જે હતું પ્રોસેસમાં, એનું અત્યારે કામ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. અત્યારે એનું ટ્રાયલ ચાલુમાં છે. આની અંદર વિડીયો એનાલિટિકમાં એવું છે કે કોઈપણ અરજદાર જ્યારે અહીંયા આરટીઓમાં આવે છે ત્યારે સૌપ્રથમ એને પહેલાં એનું એપ્લિકેશન નંબર ઉપરથી રજિસ્ટ્રેશન કરતા હોઈએ છીએ. રજિસ્ટ્રેશન થયા બાદ એને કમ્પલસરી 10 મિનિટ એક વિડીયો જોવાનો છે કે વિડીયોની અંદર જે આપણે અહીંયા જે ટેસ્ટમાં જે એને ટેસ્ટ કઈ રીતે આપવાનો છે એની સંપૂર્ણ પ્રોસેસ એને સમજાવેલી છે.
ઘણું બધું બદલાઈ ગયું છે અહીંયા. પહેલાં તમને આ વેઇટિંગ એરિયામાં વેઇટ કરાવવામાં આવે છે, તે બાદ 10 મિનિટનો એક વિડીયો બતાવવામાં આવે છે, જેનાથી આપને ખબર પડે છે કે કઈ રીતે ટેસ્ટ આપવાની રહેશે, પછી આ ટેસ્ટ દેવાની રહેશે.